તો આગળ વાત કરીએ, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ રાષ્ટ્રપતિ દ્રૌપદી અને અન્ય બે સાંસદ સાથે ઓફિશિયલ યુરોપ ટૂર પૂર્ણ કરી પરત ફર્યા હતા. આજે તેઓ વલસાડ પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત થયું હતું. યુરોપના સ્લોવાકિયા અને પોર્ચુગલ ખાતે દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તથા અન્ય બે સાંસદો સાથે ઓફિશિયલ વિઝિટ પર ગયા હતા, જ્યાં પોર્ટુગલ દેશ સાથે એક 50 વર્ષ જૂના સંબંધોને વધુ દ્રઢ બનાવવા અને અલગ અલગ એગ્રીમેન્ટ સાથે સિક્યુરિટીના પ્રશ્ને પણ ચર્ચાઓ થઈ હતી. આ સાથે સ્લોવાકિયા દેશ સાથે પણ સંબંધ વધુ ગાઢ બને અને વ્યાપાર પણ વધે એ મુદ્દે ચર્ચા થઈ હતી. પણ આ બધા વચ્ચે ગુજરાતના આદિવાસી વિસ્તારના સાંસદ ધવલ પટેલ, કે જેઓ પહેલી વાર જ ચૂંટાઈને સાંસદ બન્યા છે, તો તેમને આ તક મળવાથી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એમના પર વિશ્વાસ પ્રસ્થાપિત થાય છે. સાંસદ ધવલ પટેલનું માનવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમના પર વિશ્વાસ કર્યો છે અને જે તક આપી છે એ જ બતાવે છે કે ભાજપ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આદિવાસીઓમાં અને ખાસ કરીને યુવા આદિવાસીઓમાં કેટલો વિશ્વાસ મૂકે છે અને આવી મોટી તક યુવા સાંસદને આપે છે.
જી, સૌથી પહેલાં તો હું દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી અને સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું, જે આટલા મહત્વપૂર્ણ જે યાત્રા પોર્ટુગલ અને સ્લોવાકિયા રહી, એ બંને દેશની યાત્રા આપણા દેશના સિક્યુરિટી માટે, દેશના ટ્રેડના માટે અને દેશના વિકાસ માટે આ બંને દેશ બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એવા મહત્વપૂર્ણ જે યાત્રા છે એમાં પૂરા દેશભરમાં લોકસભામાં આટલા બધા સાંસદ છે, રાજ્યસભાના આટલા બધા સાંસદ છે, છતાં પણ જે નરેન્દ્ર મોદી સાહેબ અને સાથે સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ મારી પર વિશ્વાસ મૂક્યો એ જ બતાવે છે કે નરેન્દ્ર મોદીજી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી આપણા યુવાનો પર કેટલો ભરોસો મૂકે છે, સાથે સાથે આપણો છેવાડાનો લોકસભા છે એમાં આદિવાસી લોકો પર અને આદિવાસી સાંસદ પર કેટલો મૂકે છે એ જ બતાવે છે કે આદિવાસીના જે વિકાસ નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરશે. આ તક એક બતાવે છે કે આપણા આદિવાસી પર કેટલો વિશ્વાસ મારી ભારતીય જનતા પાર્ટીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ મૂકી રહ્યા છે. મને 100% ખાતરી છે કે જે રીતે મને આ તક મળી છે આટલા મહત્વપૂર્ણ યાત્રામાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે જવાનો, એ જ રીતની તક આપણા વલસાડ ડાંગ લોકસભાને પણ મળશે અને સાથે સાથે પૂરા ગુજરાતનું જે ઉમરગામથી અંબાજી અમારી આદિવાસી પટ્ટી છે એમાં પણ આવી જ વિકાસની તકો નરેન્દ્ર મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટી, પ્રધાનમંત્રી સાહેબ આપશે એ મને 100%